મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ઉનાથી. ઉના શહેરના આમોદ્રા રોડ ઉપર આવેલ સેન્ટ જોસેફ સ્કૂલ પાસે આવેલ વાડીમાંથી કતલખાનું પકડાયું. વાડીમાં ચાલતા ગૌવંશ સાથે 8 શખ્સોને પકડી પાડતી ગીર સોમનાથ એલસીબી. સ્થળ ઉપરથી એક ગૌવંશ કપાયેલ હાલતમાં ગૌમાંસ અને 5 પશુઓ જીવતા મળી આવ્યા. વાડી માલિક અસલમ ઉર્ફે અસલો નાસી છૂટેલો અને એ સિવાયના 8 શખ્સોને છરા કુહાડી સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. સ્થળ ઉપરથી મળેલ ગૌમાંસનો નિકાલ કરી ઉના પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી પૈકી 2 આરોપી અગાઉ પણ ગૌ હત્યામાં પકડાયેલા છે. ઉના ગૌમાંસમાં પકડાયેલા આરોપીઓનું ઉના પોલીસ દ્વારા કાઢવામાં આવ્યું સરઘસ. ઉના પીઆઈ રાણા અને ગીર સોમનાથ એલસીબી પીઆઈ અરવિંદસિંહ જાડેજા અને પોલીસ કાફલા સાથે ઉના પોલીસ સ્ટેશનથી વડલા પોલીસ ચોકી સુધી પકડાયેલા આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.
સર, આજરોજ ગૌમાંસ પકડાયું છે, કેટલું ગૌમાંસ છે, ક્યાં હતું અને શું છે વિગત આખી?
આજરોજ વહેલી સવારે અમારી એલસીબીની ટીમ પીએસઆઈ સિંધવ સાહેબ અને રાજુ ગઢિયા, વાળા, કમલેશભાઈ પીઠિયા, સુભાષભાઈ વગેરે ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વહેલી સવારે 4 વાગે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે. એવી બાતમી મળતા તાત્કાલિક 2 પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી. રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને 4 ગૌવંશ, 4ને ટોટલ 5 ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં 8 આરોપી પણ મળી આવેલા. આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાંસ એટલે કે કપાયેલું ગૌમાંસ અને વાડી માલિક, કે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે 8 આરોપીને પકડી પાડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને 2,80,350નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ, કેવા કેવા હથિયારનો ઉપયોગ કરેલો?
એની અંદર છરા, નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવે.
સર, આ કતલખાનું જે ચાલતું હતું કેટલા સમયથી ચાલતું હતું?
અમારી ટીમ છેલ્લા 4-5 દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે, પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે.
સાહેબ, કેટલા કિલો?
આશરે આ જે ગૌમાંસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એ આમ તો અમારે જે ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી, એનો નાશ કરવાનો હોય છે, કારણ કે જે વાછરડું છે એ પોતે જ તે ત્યાં કતલ કરેલું હોવાથી એને ત્યાં ત્યાં જ વેનેટરી ઓફિસરને બોલાવી અને એનો નિકાલ કરેલ છે અને એમને સર્ટિફિકેટ લઈને આ ગૌવંશ હોય એવું સર્ટિફિકેટ લઈને આ ગુનો દાખલ કરાવેલ છે.
સાહેબ, આરોપીને અટક કરેલા છે કે બીજા કોઈ આરોપી પકડવાના બાકી છે?
એક જ આરોપી પકડવાનો બાકી છે અને બાકી જે તપાસમાં ખુલે તે આરોપી આની અંદર વધારે જે કંઈ મદદગારીમાં હશે તેને અમે તપાસ ઉના પોલીસને આપેલ છે. ઉના પોલીસ એમાં સતત કાર્યવાહી કરી અને પકડી પાડશે.
અગાઉ આ આરોપી દ્વારા ક્યારેય પણ આવું કૃત્ય કરવામાં આવેલું?
આની અંદર 2 આરોપી એવા છે કે એના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારના ગેરકાયદેસર પશુ કતલના ગુનાઓ દાખલ થયેલ છે. એના ઉપર અમે કડકને કડક કાર્યવાહી કરશું.